નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. કોંગ્રેસની લૂંટ જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, વડાપ્રધાનનો ટોણો. કોંગ્રેસે મૃત્યુ બાદ પણ તમારી સંપત્તિ લૂંટી લેવા માંગે છે તેવું મોદીજીએ કહ્યું છે. ચાર દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં આઠ પોઈન્ટ અડતાલીસ લાખ કરોડનો વધારો થયો છે. સ્વિમિંગ પુલમાં મહિલા સ્વિમરના મૃત્યુ બાદ તંત્ર જાગ્યું. મેડિકલ ફિટનેસ સર્ટી લઈ અને આજીવન સભ્યોને કેવાયસી જેવું નવું કાર્ડ આપવામાં આવશે. તો ટ્રાફિક નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને ફટકારતા ઈ ચલણ રેવન્યુમાં દેશમાં રાજસ્થાન પ્રથમ, જ્યારે Gujarat નવમા સ્થાને છે. ડિસેમ્બરમાં મુદ્દત પૂરી થયા બાદ નવ નવેસરથી ઇન્ટરવ્યુ થતા નથી. યુનિવર્સિટીમાં પાંચ વર્ષના કોન્ટ્રાક્ટ પરના અધ્યાપકોને ચોથી વખત એક્સટેન્શન આપવામાં આવશે. ચૂંટણી તંત્ર રાજકીય પક્ષો દ્વારા ડુંગરાઓમાં વસતા મતદારોનો ચૂંટણી સંપર્ક કરવા ઢોલ અને ઢોલીઓનો ઉપયોગ. ક્ષત્રિયો ગુસ્સામાં, ડેમેજ કંટ્રોલનું સુરસુર્યું. હિંમતનગરમાં હર્ષ સંઘવીને રોકડું પરખાવ્યું. ભારત ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. પશ્ચિમ એશિયાના સંઘર્ષના કારણે ક્યુ વનમાં ઝવેરાતની નિકાસ પર અસર જોવાશે. આયાતી ખાદ્ય તેલોમાં વિશ્વ બજાર પાછળ ઘટાડો. સૌરાષ્ટ્ર કોટન વોસ્ટમાં પીછેહટ જોવા મળ્યું. સ્મોલ કેપ ફંડોના સિત્તેર ટકા રોકાણો લાર્જ કેપમાં શિફ્ટ. ભારતીય રાજકારણ પરિવારવાદ કે વંશવાદ વગર ચાલ્યું જ નથી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, આઈપીએલનો રોમાંચક તબક્કો શરૂ. પ્લે ઓફના ચાર સ્થાન માટે નવ ટીમ વચ્ચે સ્પર્ધા યોજાશે. તો આયાત નિકાસ કરનારા જ હવે ફોરેક્સના ફ્યુચર્સના સોદા કરી શકશે. વર્ષે વીસથી પચીસ ટકા વળતર આપવાના નામે ફોરેક્સ ટ્રેડિંગ કરનારાઓના લગામ તાણી લેવાયા. સ્પેનમાં પ્રાચીન સમયથી ચાલી આવતી વિવાદિત બુલ ફાઇટિંગ જોવા મળી. તો બીજેડી સાંસદની સુનાવણીમાં દિલ્હી હાઈકોર્ટ પીએમની સાથે કાવતરાનો આક્ષેપ, બેજવાબદારી પૂર્વક ન કરાય. Vadodara ની મહિલા કન્સલ્ટન્ટે ચોવીસ પોઈન્ટ ચોર્યાસી લાખની ઠગાઈ કરી. અમદાવાદના વિઝા કન્સલ્ટન્ટ છે, તેમની સાથે Vadodara ની મહિલા કન્સલ્ટન્ટે ચોવીસ પોઈન્ટ ચોર્યાસી લાખની ઠગાઈ આચરી છે. વર્લ્ડ કપની ભારત પાકિસ્તાન મેચની ડુપ્લિકેટ ટિકિટ કૌભાંડમાં ઋષિની સંડોવણીની શંકાઓ. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ચૂંટણી પ્રચાર, પિત્રોડાના નિવેદન બાદ કોંગ્રેસ પર પીએમ વરસી પડ્યા. કોંગ્રેસની લૂંટ જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, મોદીજીએ ટોણો માર્યો. સવારે સાતથી સાડા દસની વચ્ચે પાંત્રીસ ટકા, બારથી અઢીની વચ્ચે દસ ટકા, તો ત્રણથી છ સુધી પચીસ ટકા વોટિંગનું લક્ષ્ય. અહીં હિન્દુ વોટર્સ પર ફોકસ, પરંતુ મુખ્ય મુદ્દા મુસ્લિમોના. બિહાર કિશનગંજ લોકસભા સીટમાં અડસઠ ટકા મુસ્લિમ વસ્તી. અમદાવાદ Vadodara સુરતની વચ્ચે બસો વીસ કિલોમીટર ટ્રેન ટ્રેક પર અકસ્માતો રોકવા એકસો પાસઠ કરોડનું કવચ. આગ ચડતી ગરમીમાં હંસા મહેતા લાઇબ્રેરીનો ચાર કરોડનો એસી પ્લાન્ટ ચાલુ ન થતા હોબાળો મચ્યો. હિંમતનગરમાં ગૃહમંત્રીનો પ્રયાસ નિષ્ફળ, રાજપૂતોએ અસ્મિતાનો પ્રશ્ન ગણાવ્યો. તો Vadodara લોકસભા અને વાઘોડિયા પેટા ચૂંટણીમાં બે કરોડની સ્ટેશનરી વપરાશે.
ભાજપના ઉમેદવાર મોડા પડતા તેમની ગેરહાજરીમાં શહેરવાડી વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો રાજ્યની એક હજાર બાસઠ બહેનોને અઢાર દિવસમાં સર્વાઇકલ કેન્સરની રસી મુકાવી. Vadodara માં એકસો આઠ મહિલાએ રજીસ્ટ્રેશન કરાવ્યું. પાંચ દિવસમાં સોનું પાછું આપીશ કહી અને વિશાલ આધેડ પાસેથી ત્રીસ તોલા સોનાની ઠગાઈ કરી. બેંક મેનેજરના સ્વાંગમાં મહિલા જ્વેલર્સને ઠગનાર વિશાલ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. અમરેલીની કે કે પારીખ કોલેજમાં છાત્રની લુખ્ખાગીરી જોવા મળી. મિડલ ઇસ્ટમાં તણાવમાં વધારાથી રેપો રેટમાં ઘટાડાની શક્યતા નહીવત. સ્પોર્ટ્સમાં વાત કરીએ, રોમાંચક મેચમાં દિલ્હીએ Gujarat ને ચાર રને હરાવ્યું. બીએનપીની ઇન્ડિયા આઉટ ઝુંબેશ બાંગ્લાદેશી જનતાએ જ નિષ્ફળ કરી. અરુણાચલથી એક લાખ ચકમા શરણાર્થીને આસામ મોકલાશે. ફોરેસ્ટ બાથિંગ, વૃક્ષોની સાથે સમય વિતાવો, તેનાથી તણાવ ઘટે છે અને મનને શાંતિ મળે છે. તો ઋષિ અમદાવાદમાં રમાયેલી ભારત પાકિસ્તાન વર્લ્ડ કપની લીગ જે મેચ છે, નકલી ટિકિટો રાજકોટમાં એકવીસ લાખમાં વેચી. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. વારસાઈ વેરો લાદવાની સામે પિત્રોડાની ટિપ્પણીથી વિવાદ. શંકાના આધારે ચૂંટણીઓને નિયંત્રિત અથવા તો નિર્દેશો પસાર નહીં કરી શકાય, સુપ્રીમ દ્વારા કહેવામાં આવ્યું. પ્રચાર રેલીમાં બોલતી વખતે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી બેહોશ થઈ ગયા. પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ દ્વારા વિવિધ વિસ્તારોમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચરોતરમાં ગરમીનો વિના મિજાજ, બપોરે માર્ગો સુમસામ જોવા મળ્યા. નસવાડી તાલુકાના કુપ્પા ગામ નજીક કલેક્ટરની કાર ફસાતા ટ્રેક્ટરથી તેને ખેંચવામાં આવી. સિંગવડ તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો છેલ્લી તારીખોમાં આવતો હોવાની બૂમો. ઓગણીસો નેવ્યાસીમાં આણંદ લોકસભામાં નવસો અઠ્ઠોતેર મતદાન મથકો હતા. રાજકોટથી ક્ષત્રિયોના ધર્મરથનો પ્રારંભ કરવામાં આવ્યો. સ્પોર્ટ્સમાં વાત કરીએ, પંત અને પટેલ પાવરથી દિલ્હી કેપિટલ્સે બસો ચોવીસ રન બનાવ્યા. કામગીરીના અભાવે રોડ રસ્તા પર પાણીની રેલમછેલ જોવા મળી. ચોવીસ કલાક બાદ પણ દિવાળીપુરામાં પાણીની લાઇનના ભંગાણનું સમારકામ ન થયું. ગૌણ સેવા મંડળ પરીક્ષા વીસ મે સુધી પૂર્ણ કરવા માટે આયોજન કરવામાં આવ્યું. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. બીજા તબક્કા માટે પ્રચાર પડઘમ શાંત. ઇઠ્યાસી બેઠકો ઉપર આવતીકાલે મતદાન યોજવામાં આવશે. મતદાન શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે થઈ શકે તે માટે ચૂંટણી પંચે તમામ જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી છે. બળબડતા ઉનાળામાં હાઈવે ઉપરથી બાઇક લઈ અને નીકળવાનું ભારે પડ્યું. હીટવેવના લીધે ચક્કર આવતા દુર્ઘટના. બાઇક પરથી હાઈવે ઉપર પટકાયેલા પતિ પત્નીને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સ્વિમિંગ પુલમાં એન્ટ્રી માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત. એમએસયુમાં કોન્ટ્રાક્ટર પરના શિક્ષકોને કોન્ટ્રાક્ટ પરના જે શિક્ષકો છે તેમને સતત ચોથી વખત એક્સટેન્શન આપવામાં આવ્યું. ઘંટિયાળ ગામે ઘાસ ભરેલા ટેમ્પોમાં આગ લાગતા ટેમ્પો બળી અને ભસ્મીભૂત થયું. તો રાજ્યમાં ભાજપ વિરોધી મતદાન માટે ક્ષત્રિયો હવે મેદાને ઉતર્યા છે.
આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગમાં બેટ્સમેનોમાં ઇંગ્લેન્ડનો આદિલ રાશિદ નંબર એક ઉપર જોવા મળ્યો. ધાતુઓમાં નરમાઈની આગે કૂચ, સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. અલીબાગમાં દસ કરોડમાં દસ હજાર ફૂટ જમીન ખરીદી. પાંચ વર્ષમાં બિગ બીની છ ફિલ્મ ફ્લોપ, છસો કરોડની કલ્કીનું હવે શું થશે? દિલ્હીના મેયર અને ડેપ્યુટી મેયરની ચૂંટણી છવ્વીસમી એપ્રિલે યોજાશે તે હાલ સવાલ છે. તો પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ Vadodara થી યુએઈ સુધી મકાનો અને જમીનનો માલિક. ટીએમસીના પશ્ચિમ બંગાળ બહેરામપુર બેઠકના ઉમેદવાર યુસુફ પઠાણ અગિયારમો પાસ છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. છત્તીસગઢમાં ચૂંટણી રેલીમાં વડાપ્રધાનના પ્રહારો, કહ્યું તમારી મહેનતની સંપત્તિ કોંગ્રેસ છીનવી લેશે. કોંગ્રેસની લૂંટ જિંદગીની સાથે ને જિંદગીની પછી પણ. બેંકો ઓટીપીની સુરક્ષા માટે કસ્ટમરનું એડ્રેસ જીઓ લોકેશન ટ્રેક કરી શકશે. Gujarat હાઈકોર્ટે આપેલા આદેશનું મોડે મોડે પાલન. હરણી બોટ દુર્ઘટનાના ત્રણ મહિના પછી તંત્ર જાગ્યું. કાંકરિયામાં બોટિંગ બંધ કરવામાં આવ્યું. લોકસભાની પહેલી ચૂંટણીમાં Vadodara બેઠક પર અપક્ષ ઉમેદવાર જીત્યા હતા. ઓગણીસો બાવનમાં Vadodara બેઠક બોમ્બે સ્ટેટમાં હતી. નંદુબારમાં દારૂની સાથે પકડાયો હતો આર્મી જવાનનો ડોળ કરનાર શખ્સની પત્નીના રિમાન્ડ પૂરા. તો બોગસ બિયારણથી બચવા ખેડૂતોને કાળજી લેવા તંત્ર દ્વારા ટકોર કરવામાં આવી. કોટક મહિન્દ્રા બેંક દ્વારા નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા, ઓનલાઈન ગ્રાહકો બનાવવા ઉપર આરબીઆઈ દ્વારા પ્રતિબંધ. આકર્ષક જ્વેલરી અને વસ્ત્રો પરિધાન કરી ઉભરતા મોડલ્સનું મોહક અદામાં રેમ્પ વોક. રિસાયકલ મોબાઈલ નંબરની માયાજાળમાં પીસાતા એક કરોડ યુઝર્સ જોવા મળ્યા. ગરમીમાં જનરલ કોચમાં મુસાફરી કરતા મુસાફરોને હવે ઠંડા પાણીની સેવા આપવામાં આવશે. મહારાષ્ટ્રના યવતમાલમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી મંચ ઉપર બેહોશ થઈ અને પડ્યા. સ્પોર્ટ્સમાં વાત કરીએ, પંતની કેપ્ટન ઇનિંગ, દિલ્હીએ છેલ્લા બોલે Gujarat ને ચાર રનથી હરાવ્યું. આર્જેન્ટિનામાં કરકસરના પગલાંની સામે નાગરિકોમાં આક્રોશ, જોરદાર તેમના દ્વારા દેખાવો કરવામાં આવ્યા. કોંગ્રેસ પાર્ટી ઓબીસી સમાજની સૌથી મોટી શત્રુ છે. ભોપાલમાં પીએમ મોદી આતંકવાદીઓના મોત પર આંસુ વહાવતી કોંગ્રેસે લોકોનો ભરોસો ગુમાવ્યો, મોદીજીએ કહ્યું. ડ્રિંક એન્ડ ડ્રાઈવ ફેટલ એક્સિડન્ટના ગુનામાં પણ કાર્યવાહી. શહેર જિલ્લામાં આરટીઓએ સવા બે વર્ષમાં એકસો બ્યાસી લાયસન્સ રદ કર્યા છે. તો Vadodara અમદાવાદ લાઇન ઉપર એક સો મીટર લંબાઈનો સ્ટીલ બ્રિજ બનાવવામાં આવ્યો. આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.